અને હવે વાત કરીશું કે ઉત્તરાયણના દિવસે કેવું રહેશે વાતાવરણ. તો ઉત્તરાયણ પહેલા જ પતંગ રસિયાઓ માટે મહત્વના સમાચાર છે. ઉત્તરાયણ પર પવનની ગતિ કેવી રહેશે, હવામાન નિષ્ણાંત અંબાલાલે અનુમાન કર્યું છે.
આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે અને જ્યારે આંચકાનો પવન આવશે ત્યારે થોડીક નિરાશાજનક પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે, એટલે આંચકાનો પવન પણ થોડોક વધારે રહેવાની શક્યતા રહે. ઉત્તરાયણ ઉપર ઉપલા લેવલના વાદળો આવવાની શક્યતા રહેશે. પંદરમી તારીખે વાદળો આવવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે જોવા જઈએ તો આ ઉપલા લેવલના વાદળો કદાચ વરસી ન શકે, પરંતુ દરિયા કિનારાના કોઈ કોઈ ભાગમાં ક્યાંક છાંટા છૂટી હમણાં થઈ શકે.
તો આખરે ઉત્તરાયણના દિવસે કયા ભાગમાં કેવો રહેશે પવન અને કયા પ્રકારની ગતિ રહેવાની છે? બદલાતા વાતાવરણના પલટાના કારણે ઉત્તરાયણના દિવસે સ્વેટર પહેરવું કે રેઇનકોટ, તમામ સવાલોના જવાબ અંબાલાલ પટેલે આપ્યા.
વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે રહેશે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં પંદર કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં દસથી બાર કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ દસ કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે.
અમદાવાદ.
અને ગસ્ટિંગ પવન અંગે જોઈએ તો સવારે લગભગ આંચકાનો પવન મધ્ય ગુજરાતના ભાગોમાં જોઈએ અમદાવાદ વગેરે તો તેર કિલોમીટર, બપોરના ભાગમાં જોઈએ તો વીસથી ત્રેવીસ કિલોમીટર અને સાંજે અઢાર કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી જાન્યુઆરીએ પવનની ગતિ બહુ ધીમી ધીમી રહેશે અને કેટલાક ભાગોમાં બે કિલો બેથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા રહેશે.
તો બે દિવસ બાદથી જ કાતિલ ઠંડી માટે તૈયાર રહેજો. ઠંડી અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી છે. ઉત્તરાયણથી ગુજરાતમાં ઠંડીનું જોર વધી જશે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઠંડીનું જોર વધુ રહેશે અને કેટલાક ભાગમાં પારો દસ ડિગ્રીએ ગગડી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો પણ ફૂંકાઈ શકે છે.
તારીખ તેર ચૌદ તારીખની આસપાસથી કે પંદર તારીખની આસપાસથી ઉત્તરાયણથી ઠંડીનું જોર ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વધુ રહેશે. ક્વચિત તટ ભાગોમાં દસ સેલ્સિયસથી ક્યાંક નીચું જવાની શક્યતા રહેશે. એ ઠંડી ઠંડી આવશે, ઉપરાંત ઉષ્ણતામાનમાં વધઘટ થશે, પરંતુ ઉત્તરાયણ ઉપર પણ ઠંડી અને ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને ઠંડી આવશે.
અપક્ષ એમએલએના રાજીનામાની વાત પર ખુલાસો થયો છે. ધાનેરા અપક્ષ એમએલએ માવજીભાઈ દેસાઈનું મોટું નિવેદન છે. હું પાર્ટીની અંદર જ છું, માવજીભાઈ પાર્ટીના એક સેવક તરીકે કામ કરું છું તેવું તેમનું કહેવું છે. અને રાજીનામાની વાત પર માવજીભાઈનું સૂચક નિવેદન, આડકતરી રીતે સ્વીકારવું છે કે ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેશે.
હું પાર્ટીની અંદર જ છું અને પાર્ટીના એક સેવક તરીકે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, સેવક તરીકે આ વિસ્તારની સેવા કરતા રહીશું.
લોકસભાની ચૂંટણીનો હાલથી જ ગરમાવો. કોંગ્રેસ નેતા ચૈતર વસાવા સાથે કોંગ્રેસ નેતાની વાત થઈ છે અને મુલાકાતની ઈચ્છા પણ વ્યક્ત કરાઈ છે. તો આ સાથે જ આપ બાદ હવે કોંગ્રેસ નેતાની ચૈતર વસાવા સાથે મુલાકાતની ઈચ્છા. ભરૂચ સંસદીય બેઠક પર ચૈતર વસાવાની આપની જાહેરાત બાદ કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ જેલમાં ચૈતર વસાવાને મળવાની મંજૂરી માંગી, જો કે તેમને હજુ મંજૂરી મળી નથી. અને તેમણે ભાજપ ઉપરાંત આપ પર પણ પ્રહાર કરતા કહ્યું છે કે આપ નેતા ભરૂચ બેઠક પર મતોનું ધ્રુવીકરણ કરવા માંગે છે. એટલું જ નહીં, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા ચૈતર વસાવાના સાથની પણ માંગ કરી રહ્યા છે.
ભરૂચ લોકસભા બેઠકને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગઠબંધનના નિયમોની વિરુદ્ધ જે જાહેરાત કરી અને એની સામે અમે જે વાંધો રજૂ કર્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી.
ભરૂચ લોકસભાની તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે ઇન્ડિયા ગઠબંધન છે અને એ ઇન્ડિયા ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ ભરૂચ લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે ચૈતર વસાવા નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. અને એટલા જ માટે ચૈતર વસાવાને પણ મળી અને આદિવાસી મતદારોમાં વિભાજન ન થાય એવી કોઈ પ્રવૃત્તિ તમારા મારફત ન થાય એવી વાત હું એમને પહોંચાડવા માગું છું. તમામ લોકો એક થઈને કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવીને ઉમેદવાર ગમે એ હોય તમામને માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે.
વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદોમાં ઘેરાઈ છે. એમએસયુના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં આવ્યા છે. એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી હોવાનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓના ગ્રુપમાં પોસ્ટ શેર કર્યાનો આક્ષેપ. એનએસયુઆઈએ પોલિટેકનિક કોલેજ ખાતે દેખાવ કર્યા.
રાષ્ટ્રીય સંગઠન એબીવીપીના જે વિદ્યાર્થી નેતાઓ હતા, તેમનો જે સિમ્બોલ હતો, તેમની જે ઓળખ હતી, તેના સાથેના ફોટોગ્રાફ્સ ટીવાય મેકેનિકલના ગ્રુપમાં તેમણે શેર કર્યા છે. એઝ અ પ્રોફેસર કોઈ બી આવી પોલિટિકલ એક્ટિવિટી ના થવી જોઈએ, તે તેમને નીતિ નિયમનું ભાન હોવું જોઈએ. અગાઉ પણ આ જ પ્રોફેસર આવી બધી વાતોમાં વિદ્યાર્થીઓ સાથે પાર્શિયાલિટીની વાત હોય ત્યારે આ સરનું નામ આગળ આવતું રહ્યું છે. આજે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરીને ડીન સરને અમે આવેદન આપવામાં આવ્યા છે કે જે બી આવા પ્રોફેસરો છે, જે બી આવી એક્ટિવિટી કરી રહ્યા છે અને જે બી કોઈ સંગઠન માટે પોલિટિકલ એજન્ટ તરીકે જે કામ કરી રહ્યા હોય તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે.
અને જે ડીડીસી નો સિલેબસ આવ્યો એ પ્રમાણે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ હતું, એટલે મેં કહ્યું કે ભાઈ, એ તૈયાર કરજો. પછી બે દિવસ પહેલા આવો કોઈ મેસેજ આવ્યો, મને તો ખ્યાલ નહીં આ એબીવીપી છે કે શું છે. તો મેં જસ્ટ છોકરાઓને કર્યું, એ કોઈ ઓફિશિયલ ગ્રુપ નહોતું, ટીવાય મિકેનિકલનું હતું, છોકરાઓએ મને એડ કર્યો હતો, એટલે મેં જસ્ટ શેર કર્યું કે ભાઈ, ફાઇનલ યરના સબ્જેક્ટ પણ પૂછાઈ શકે તો તૈયારી કરજો. એટલે મેં જસ્ટ છોકરાઓને શેર કર્યું, મારા ધ્યાનમાં આવ્યું એબીવીપી છે એવું મેં મેસેજ ડિલીટ બી કરી દીધો અને મેં ચોખવટ બી કરી કે ભાઈ, ફોરવર્ડેડ હેઝ રિસીવ.
અમરેલીમાં કૂવામાંથી ત્રણ મૃતદેહ મળતા ચકચાર મચી છે. લાલાવદર ગામમાંથી મળ્યા છે મૃતદેહ. ખેતમજૂરી કરતા ત્રણ વ્યક્તિના મૃતદેહ મળ્યા છે. ફાયર વિભાગની ટીમે ત્રણેય મૃતદેહ બહાર કાઢ્યા અને સાંસદ નારણ કાછડિયા પણ ઘટનાસ્થળે પહોંચ્યા છે. હવે આપઘાત છે, હત્યા છે, તેનું કારણ હજુ પણ અકબંધ છે. આ અંગે તપાસ ચાલી રહી છે. તો કૂવામાંથી ત્રણ મૃતદેહ મળ્યા છે. કોના મૃતદેહ છે, કઈ રીતે કૂવાની અંદર પહોંચ્યા તે અંગે હાલ તપાસ ચાલી રહી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા રાજન ગડિયા પાસેથી. જી રાજન, ત્રણ મૃતદેહ મળી આવ્યા છે, કોના મૃતદેહ છે અને આત્મહત્યા છે, હત્યા છે, આ અંગે તપાસમાં કોઈ ખુલાસો?
સંધ્યા, જે ત્રણેય મૃતદેહો મળ્યા છે એ પરપ્રાંતીય ખેત મજૂરાના મૃતદેહ છે અને તેમાં બે મહિલા અને એક પુરુષ છે. અત્યારે પ્રાથમિક વિગત એવી છે કે પતિ પત્ની અને મૃતક મહિલાની બહેન, આ ત્રણ વ્યક્તિઓ લગભગ બે દિવસ પહેલા કુવામાં પડી ગયા હોવાની જાણકારી છે. આજે તેમના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે ફાયરની મદદથી અને પોલીસ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે કે આ આ કયા કારણોસર આ ઘટના બની. અત્યારે હાલ પણ પોલીસ કાફલો ઘટના સ્થળે છે અને મૃતદેહોને પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે. સંધ્યા,
અચ્છા, ખબર કેવી રીતે પડી કે કુવામાં મૃતદેહ છે? કોને જાણ થઈ પહેલા?
સંધ્યા, અત્યારે પ્રાથમિક માહિતી એવી છે કે ખેડૂત છે છેલ્લા બે દિવસથી પોતાની વાડીએ ગયા નહોતા અને આ ખેત મજૂરો છે ત્યાં રહીને જ તેમના ખેતી કામ કરતા હતા, પરંતુ આજે સવારે ખેડૂત પોતાની ખેતરે ગયા, વાડીએ ગયા ત્યારે એમને ધ્યાનમાં આવ્યું કે આ મજૂરો અહીં છે નહીં. આસપાસ તપાસ કરતા કુવામાં મૃતદેહો હોવાની જાણકારી મળી હતી ને ત્યારબાદ તેમણે પોલીસ અને ફાયરને જાણ કરતા મૃતદેહો લગભગ બે કલાકની જહેમત બાદ ત્રણેય મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. સંધ્યા.
જી, આપનો આભાર. અમદાવાદમાં ફાયરિંગના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગનો બનાવ બન્યો છે. ચાંદખેડાના તપોવન સર્કલ પાસે આ બનાવ બન્યો છે. અમદાવાદમાં ફાયરિંગનો વિડીયો વાયરલ થયો છે. ફાયરિંગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો. ફાયરિંગ કરનાર કોણ હતો અને તેની ઓળખ હજુ પણ નથી થઈ. ફાયરિંગ કરનાર સામે પ્રતિકાર કરતો શખ્સ કેમેરામાં કેદ થયો છે. ફાયરિંગ કરનાર સામે પથ્થર મારી પ્રતિકાર કર્યો છે અને કયા કારણસર આ ફાયરિંગ થયું છે તે અંગે તપાસ ચાલી રહી છે. તો સીસીટીવી સામે આવ્યા છે અને જેમાં એક શખ્સ હાથમાં ગન લઈને ફાયરિંગ કરી રહ્યો છે તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બે થી ત્રણ રાઉન્ડ ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. તો ચાંદખેડાના આ દ્રશ્યો છે. ફાયરિંગના લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. અમદાવાદના ચાંદખેડા વિસ્તારના દ્રશ્યો છે અને એક વ્યક્તિ ફાયરિંગ કરી રહ્યો છે. વાત કરીશું સુરતની. સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. વાહન ચાલકને ધક્કો મારીને તેને ઉતાર્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વાહન ચાલક પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો પણ પ્રયાસ થયો. અમરોલી વિસ્તારનો આ વિડીયો હોવાનું અનુમાન છે અને પોલીસકર્મી જબરદસ્તી બાઇકમાં બેસવાનું કહેતો દેખાયો છે. પોલીસ સામે ફરિયાદ જો કરવી હોય તો તેના માટે એક નંબર જાહેર કરાયો છે અને આ નંબર છે one triple four nine. Helpline number પર કરી શકાશે ફરિયાદ. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલે આપી છે આ માહિતી અને કેન્દ્રનું રાજ્ય સરકારને પંદર દિવસમાં નંબર શરૂ કરવા માટે પણ સૂચન છે. સોળ ફેબ્રુઆરીએ આગામી સુનાવણી હાથ ધરવામાં આવશે. ફરી આપને જણાવી દઈએ કે પોલીસ સામે ફરિયાદ માટે નંબર જાહેર કરવામાં આવ્યો છે અને આ નંબર છે helpline number one triple four nine. આ નંબર પર આપ ફરિયાદ કરી શકો છો. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલે આ માહિતી આપી છે અને કેન્દ્રનું રાજ્ય સરકારને પંદર દિવસમાં નંબર શરૂ કરવા માટે પણ સૂચન છે. સોળ ફેબ્રુઆરીએ આગામી સુનાવણી પણ હાથ ધરવામાં આવશે.
નવસારી મકાનમાં કાટમાળમાંથી સોનાના સિક્કા નીકળવાનો મામલો. નવસારી એલસીબીએ અલીરાજપુર સેશન્સ કોર્ટમાં પીઆઈ અને ત્રણ પોલીસ કર્મચારીઓની પૂછપરછ માટે અરજી કરી હતી. સોનાના સિક્કા પ્રકરણમાં નવસારી એલસીબી અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ કરી છે. કથિત રીતે સોનાની લૂંટ ચલાવનાર એમપી પોલીસના પીઆઈ, ત્રણ પોલીસ કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. આરોપીઓને ટ્રાન્સફર વોરંટ નવસારી લાવવામાં આવશે. તો મકાનના કાટમાળમાંથી સિક્કા મળ્યા હતા અને ત્યારબાદ આખો તપાસનો ધમધમાટ ચાલ્યો છે. છ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. આ મામલે હજુ પણ તપાસ ચાલી રહી છે અને જે આરોપીઓ છે તેમને ટ્રાન્સફર વોરંટના આધારે ગુજરાત લાવવામાં આવશે, નવસારી લાવાશે.